એનિમિયા મુક્ત ભારત અંતર્ગત T three test, treat અને ટોક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એનિમિયા મુક્ત ભારત અંતર્ગત T three test, treat and talk કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના માર્ગદર્શન હેઠળ સરકારી દવાખાનું વિજાપુર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુકરવાડા મુકામે દસથી ઓગણીસ વર્ષની કિશોરીઓની હિમોગ્લોબિનની તપાસ કરવામાં આવી. આ કેમ્પમાં સરકારી દવાખાનાના મુકામે તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર કુકરવાડા મુકામે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ચેતન પ્રજાપતિ સર હાજર રહીને દસથી ઓગણીસ વર્ષની કિશોરીઓને એનિમિયા રોગના ચિહ્નો, લક્ષણો તેમજ સારવારની માહિતી આપવામાં આવી. લોહીની ઉણપના કારણે શરીરમાં થતા પાંડુરોગ થાય છે, જેમાં આંખમાં ફિકાસ, હાથમાં હથેળીના ફિકાસ આવી, જીભમાં ફિકાસ તેમજ શ્વાસ ચડવો તેમજ થોડું કામ કરતો થાક લાગવો, આવા લક્ષણો લોહીની ઉણપનો કારણે થાય છે. તો આ બાબતે તમામ કિશોરીઓનું હિમોગ્લોબિન ચેક કરવામાં આવ્યું છે. જે કિશોરીઓનું હિમોગ્લોબિન ઓછું હતું તેવી કિશોરીઓને સારવાર આપવામાં આવી. તેમજ લીલા પાંદડાવાળી શાકભાજી, સરગવો, ગોળ, ખજૂર, અંજીર, ચણા, રીંગણા જેવા ખોરાકમાંથી પુષ્કળ પ્રમાણમાં લોહતત્વ મળે છે તેની માહિતી આપવામાં આવી. તેમજ શાળાઓમાં દર બુધવારે અપાતી લોહતત્વ ગોળીની માહિતી આપવામાં આવી. વિજાપુર મુકામે અર્બન હેલ્થ ઓફિસર તેમજ કુકરવાડા મુકામે આયુષ મેડિકલ ઓફિસર સોખડા તેમજ આરોગ્યના સ્ટાફ દ્વારા કેમ્પનું સુચારું આયોજન કરવામાં આવ્યું. વિજાપુર મુકામે અઠ્યોતેર અને કુકરવાડા મુકામે એકસો ઓગણીસ કિશોરીઓ હાજર રહી.